આજે છેલ્લા 27 દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે અમે સંઘર્ષ કરી રહ્યા છીએ. 27 દિવસથી આજે પણ અમારું આંદોલન યથાવત છે. અમારી જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન યથાવત જ રહે. અને આજે હનુમાન જયંતિ નિમિત્તે અલગ રીતે અમે વિરોધ પ્રદર્શન કરવાના છીએ રામધૂન ગાઈને. તો અમે બધા જ મિત્રો સાથે આજે રામધૂન ગાવાના છીએ અને હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે આ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી માંગણી સ્વીકારે. તો અમે બધા સાથે અત્યારે ધૂન શરૂ કરશું. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, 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 ભજ મન પ્યારે સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બસ. સત્યાગ્રહ છાવણીમાં શાંતિપ્રિય રીતે અમારું આંદોલન યથાવત છે. આજે અમારો 26મો દિવસ છે. હજી સુધી સરકારશ્રીએ કોઈ નિર્ણય લીધેલો નથી. આશ્વાસન ચોક્કસ આપેલું છે અને વાત પણ થઈ છે મંત્રી સાહેબ સાથે, પણ અત્યાર સુધી અમારો કોઈ નિરાકરણ લાવેલું નથી. અને અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપ્રિય રીતે સત્યાગ્રહ છાવણી ઉપર અમારું આંદોલન યથાવત રહે. આજે અમારી સાથે ક્રીડા ભારતી પણ જોડાયેલું છે અને અમારું જે આંદોલન છે એ ગાંધી ચિંધ્યા માર્ગે છે, પણ અમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અડગ છીએ અને જલ્દીમાં જલ્દી અમારો નિર્ણય આવે એવો સરકારશ્રીને પણ નિવેદન છે અને અમારી જે માંગણી છે એ સંતોષવામાં આવે.
જય શ્રી રામ! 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 બોલો કી જય! બોલો બજરંગી હનુમાન કી જય! બોલો સીતારામ કી જય! પવન પુત્ર હનુમાન કી જય!
હા, ચાલુ લો.
બેનો, શું માગણી છે બેન તમારી?
શું માંગણી છે તમારી?
હા, બોલો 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 બોલો.
હા, આજે અમારે 27 દિવસથી ધરણા પર બેઠા છીએ, પણ હવે શું કરવાનું? આ સરકાર અમારી સામે જોતું નથી, કંઈ ન્યાય નહીં આપતી. ક્યાં સુધી અમારે અહીંયા બેસી રહેવાનું? અમારે નાના નાના છોકરા મૂકીને અમે ઘરે આવીએ છીએ. અમારા છોકરા કહે છે કે મમ્મી, તું ક્યાં જાઉં છું? પણ હવે અમારે શું કરવાનું બોલો? હવે તમે જ કહો, હવે અમને આ સરકાર ક્યારે ન્યાય આપશે?
કેટલામો દિવસ છે આજે?
આજે 27મો દિવસ છે અમારો આજે.
સરકાર તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો છે તમને?
ના, અમને કોઈ જવાબ આપવા નથી આવ્યો. અને હવે એટલી જ અમે માંગ કરીએ છીએ સરકાર જોડે કે બસ અમારી કાયમી ભરતી કરે. અમારી વ્યાયામવીરોની બસ એ જ માંગ છે કે અમારી કાયમી ભરતી કરે.
હવે લાવ, બોલો, હાલો, એક જ નાખ, બોલો બોલો બોલો.
શું માંગણી તમારી?
આ બાજુ જોજો થોડો.
અમારી બસ એક જ માંગ છે કે અમને કાયમી નોકરીમાં લઈ લે સરકાર.
કેટલા દિવસથી આંદોલન કરી રહ્યા છો?
અમે 26-27 દિવસથી અત્યારે આંદોલન કરી રહ્યા છીએ. અમે બસ એક જ માંગ છે કે અમારી સરકાર કાયમી ભરતી કરી દે, અમને બહુ હેરાન ના કરે. અમે બહુ હેરાન થઈએ છીએ તાપમાં, આટલી ગરમીમાં અમે ઘરે છોકરા નાના મૂકી મૂકીને આવીએ છીએ. અમારે એક જ માંગ છે કે સરકારી કાયમી નોકરીમાં અમને લઈ લે.
પારુલબેન ઓકે, ચાલો. ગાડી કાઢા તૈયારી.
હે? હાલો બેન, હાલો, ચલો.